સંઘપ્રદેશ દમણમાં આજરોજ દમણ દીવના 64માં મુક્તિ દિવસની સાદગીપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી હતી. મોટી દમણ કલેક્ટર કચેરી ખાતે નાયબ કલેક્ટર આરતી અગ્રવાલના હસ્તે સવારે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે જ પ્રદેશમાં ચાલી રહેલા વિકાસ કાર્યોની માહિતી આપી હતી. પોલીસ વિભાગ દ્વારા ખાસ પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દમણ પ્રશાસનના અધિકારીગણ, કર્મચારીગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ દમણ જિલ્લા પંચાયત ખાતે પણ જિલ્લા પંચાયતના પ્રમુખ જાગૃતિબેન પટેલે પંચાયતના સભ્યો, સરપંચો, સ્ટાફ સભ્યો અને સ્કૂલના વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં આઝાદીના તિરંગાને હવામાં લહેરાવી સલામી આપી હતી. આ તરફ દમણ નગરપાલિકા પરિસરમાં પણ પાલિકાના પ્રમુખ અસ્પી દમણિયા દ્વારા પાલિકાના કાઉન્સિલર અને સ્ટાફ સભ્યોની હાજરીમાં ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. દમણ ભાજપા કાર્યાલય ખાતે પણ પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલની આગેવાનીમાં પૂર્વ સાંસદ અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ટંડેલ દ્વારા ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી આઝાદીની શુભેચ્છાઓ પ્રદેશવાસીઓને પાઠવી હતી. ત્યારબાદ મસાલ ચોક ખાતે સ્વતંત્ર સેનાનીઓના સ્મારક પર પુષ્પગુચ્છ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના પદાધિકારીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગોવા દમણ દીવ 1961ના રોજ પોર્ટુગલ શાસનમાંથી મુક્ત થયા બાદ દર વર્ષે 19મી ડિસેમ્બરના રોજ દમણ દીવના મુક્તિ દિવસની પ્રશાસન દ્વારા મોટા પાયે ઉજવણી કરવામાં આવતી હતી. સાથે આ દિવસે જાહેર રજા પણ રાખવામાં આવતી હતી. પરંતુ દાદરા નગર હવેલી દમણ દીવનું એકીકરણ થઈ ગયા બાદ છેલ્લા 4-5 વર્ષથી મુક્તિ દિવસની મોટા પાયે થતી ઉજવણીને પ્રશાસન દ્વારા બંધ કરી દેવામાં આવી છે અને જાહેર રજા પણ રદ કરી દેવાઈ છે. ત્યારે આગામી 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિવસ અને દાદરા નગર હવેલી દમણ દીવના એકીકરણની ઉજવણી જોરશોર અને મોટા પાયે પ્રશાસન દ્વારા કરવામાં આવશે.
પછી ચર્ચા કરો.
અરે ભાઈ, આ બાજુ.
Done, thank you.
ખાસ કરીને આજે 64માં મુક્તિ દિવસની પ્રથમ તો મારે દમણ દીવ જનતાને, કાર્યકર્તાને એમને શુભકામના પાઠવું છું અને અભિનંદન પાઠવું છું. આજે ફ્લેગ હોસ્ટિંગ પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ સાંસદ શ્રી ગોપાલભાઈ ટંડેલ દાદા, દીપેશભાઈ, અમારી પૂરી ટીમ, કાર્યકર્તા ભાઈઓ બહેનો, એમની સાથે ફ્લેગ હોસ્ટિંગ કરાયું અમારી પાર્ટી ઓફિસ પર. અને ખુશીનો દિવસ અને દુઃખના દિવસ બે એમ કહેવાય, કેમ કે આઝાદી મળી પોર્ટુગીઝ શાસન પાસે હતી, જેમણે આઝાદી અપાવી નાની અમારી, એમને બી આપણે એમના બી આશીર્વાદ લેવાના. આટલા વર્ષ પછી જે વિકાસની ગતિએ દમણ દીવનું કોઈ સ્થાન નહીં હતું, સ્થાન હતું પણ એનું કોઈ અપગ્રેડ નહીં હતું. જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળમાં અહીંના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ અને બધાના સહયોગથી આજે દમણ અને દીવ અને દાદરા નગર હવેલી આપણા ભારત દેશના નકશામાં નહીં, વિશ્વના નકશામાં આવી ગયું. તમે જુઓ, કંઈ હતું નહીં, ભણતરની ગણતરનું હતું પણ બધું કંઈ ઠેકાણું નહીં હતું. આજે પ્રોપર ચાલી રહ્યું. આજે medical college, engineering college, degree college, nursing, law college. આજે તમે જુઓ, કોણ બને કરોડપતિમાં બી આપણો દમણ દીવનો પ્રશ્ન પૂછવામાં આવ્યો, એટલે કેટલી પ્રગતિ કહેવાય. આજે ભણતર, ગણતર, સુખ શાંતિ, ડેવલપ, રોજીરોટી, આજે દમણ અને દીવ આજે પર્યટન વિકાસ. તમે સીવીસ રોડ જુઓ, દેવકા અને જમ્પર કેટલું એવું તો પ્રગતિ કરી. દીવમાં જુઓ, આજે અહીંયા આપણા નાના પ્રદેશ અંદર રાષ્ટ્રપતિનું આગમન થાય, આદરણીય પ્રધાનમંત્રીનું આગમન થાય અને ગૃહમંત્રીનું આગમન થાય, ટુરિસ્ટ આવે ક્યાં ક્યાંથી, લોકો હરે ફરે અને જોઈ અને સારા મેસેજ લઈ જાય.
આજે દમણ દીવનો મુક્તિ દિવસ જે મારે હાથે ફ્લેગ હોસ્ટિંગ થયું અને અમે સાથે જ છે, આ લાલુભાઈ સાથે છે, અમે દીપેશભાઈ સાથે છે. તમે જોયું હશે કે આ બધા ભારતીય જનતા પાર્ટીના ભાઈઓ અને બહેનો બધા સાથે મળીને અમે આ ધ્વજવંદન કર્યું અને અમે તો અહીંયા સુધી લોકોને ખાતરી આપીએ કે હજુ થોડા ઘણા દિવસ બાકી છે તો આ દીપેશભાઈ અને લાલુભાઈને મેં છે, કોઈ પણ આવીને મળે અમને અને કંઈ પણ તમારું કામ હોય એ અમને સોંપે, અમે લોકો કરી આપશું.
વલસાડના ભાગડાવાડા ગામના ગ્રીન પાર્કમાં ભાડાના ઘરમાં SOG પોલીસે રેડ કરતા 3.6 કિલો ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. 31stને ધ્યાનમાં રાખી વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાના આધારે SOGની ટીમ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. જે દરમિયાન મળેલી બાતમીના આધારે વલસાડના ગ્રીન પાર્કમાં જીનતનગરમાં રહેતા એક ભાડાના મકાનમાં રહેતો વ્યક્તિ ગાંજાનું છૂટક વેચાણ કરતા હોવાની મળેલી બાતમીના આધારે વલસાડ SOGની ટીમે છાપો મારી ચેક કરતા એક ઘરમાંથી 3.6 કિલો ગાંજાના જથ્થા સાથે ગાંજાનું છૂટક વેચાણ કરતા ઈસમને ઝડપી પાડ્યો હતો.
ઘરમાં ચેક કરતા 1.69 લાખ રૂપિયા રોકડા અને ગાંજાનો જથ્થો તથા મોબાઈલ મળી કુલ રૂપિયા 2.16 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા અને જિલ્લામાં એનડીપીએસની ગતિવિધિઓ ઉપર નિયંત્રણ લાવવા વલસાડ એસપી કરણરાજ વાઘેલાએ સૂચના આપી હતી. જે સૂચનાના આધારે વલસાડ એસઓજીની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે વલસાડ શહેરને અડીને આવેલા ગ્રીન પાર્કના જીનતનગર વિસ્તારમાં આવેલા એક ભાડાના મકાનમાં રહેતો મોહમ્મદ હસીબ સાહિર સાહિબ કાઝી ગેરકાયદેસર રીતે ગાંજાનો જથ્થો રાખીને છૂટક વેચાણ કરતો હોવાની બાતમી મળી હતી. વલસાડ એસઓજીની ટીમને મળેલી બાતમીના આધારે ગ્રીન પાર્કના જીનતનગર વિસ્તારમાં બાતમીવાળા ઘરમાં ચેક કરતા મોહમ્મદ હસીબ સાહિર સાહબ કાઝીને વનસ્પતિ ગાંજાના જથ્થા સાથે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. વલસાડ એસઓજીની ટીમે ઘરમાં ચેક કરતા 1.69 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા હતા. વલસાડ એફએસએલની ટીમની મદદ લઈને ચેક કરતા વનસ્પતિ ગાંજો હોવાની પુષ્ટિ થઈ હતી. એસઓજીની ટીમે 3 કિલો 617 ગ્રામ ગાંજાનો જથ્થો અને 1.69 લાખ રૂપિયા રોકડા તેમજ એક મોબાઈલ મળી કુલ 2.16 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વલસાડ એસઓજીની ટીમે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા સુરતના મોહમ્મદ ઝહીરના કેસમાં સંડોવણી સામે આવતા આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ વલસાડ સિટી પોલીસ મથકે સોંપવામાં આવી છે. વલસાડ તાલુકાના કચીગામના નિશાળ ફળિયામાં રહેતા કરણભાઈ કમલભાઈ પટેલ અને કમલભાઈ રામદાસભાઈ પટેલે સરકારી જગ્યામાં પોતાનું મકાન બાંધીને રહેતા આવ્યા છે. સરકારી જમીનમાં ઘર બાંધકામ કરનાર આદિવાસી પરિવારને રાત્રે કચીગામની મહિલા સરપંચ હેતલબેન ઠાકોરના પતિ પ્રકાશભાઈ ઠાકોર અને નવેરા ગામના સરપંચ પતિ વિજયભાઈ ઠાકોરે આદિવાસી પરિવારના ઘરે જઈ સરકારી જમીનમાં બાંધેલ ઘરને સવારે જેસીબીથી તોડી નાખવા માટે દબાણ કરી ગાળાગાળી કરી ધમકી આપતો હોવાનો ઓડિયો વાયરલ થતાં વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. તો આદિવાસીને ગામના સરપંચ પતિ અને નવેરા ગામના સરપંચ પતિએ 24 કલાકમાં ઘર તોડી નાખવા માટે ધમકી આપતા ડરી ગયેલા આદિવાસી પરિવારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ કચીગામના સરપંચ પતિ પ્રકાશભાઈ ઠાકોર અને નવેરા ગામના સરપંચ પતિ વિજયભાઈ ઠાકોર ઉપર પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
હા, અમે જ ઘરના બેસેલા હતા જમીને, એટલી વારમાં સરપંચ અને નવેરાના સરપંચ બે જણા આવ્યા અને અમને ઉઠાડ્યા. એટલે કીધું, પૂછે એમ કંઈ કે કાલે ઘર ખાલી કરી દેજો. એટલામાં હું રેકોર્ડિંગ કરતો હતો ને મને ઠાપટ મારીને કહે છે કે કાલે તમે 12 વાગ્યા સુધી ઘર ખાલી નહીં કર્યું તો અમે જેસીબીથી તોડી પાડશું, એમ કહીને અમને ધમકી આપીને જતા રહ્યા છે. બસ.
વાપી નગરપાલિકામાં ગુરુવારના રોજ વાપી નગર સેવા સદનના સભાખંડમાં સામાન્ય સભા યોજાઈ હતી. પાલિકા પ્રમુખના અધ્યક્ષતાપણા હેઠળ યોજાયેલ આ સભામાં વાપી નગરપાલિકામાં 30/7/2024ની મળેલ સામાન્ય સભાની કાર્યવાહી નોંધને બહાલી અપાઈ હતી. તેમજ વાપી નગરપાલિકાને સન 2024-25નો એપ્રિલ 2024થી સપ્ટેમ્બર 2024 સુધીનો 6 માસિક હિસાબ મંજૂર કરવામાં આવ્યો હતો. તો વાપી નગરપાલિકાની કારોબારી સમિતિની કાર્યવાહી નોંધને બહાલી આપવામાં આવી હતી.
સામાન્ય સભામાં સત્તાપક્ષના અને વિપક્ષના સભ્યો સમક્ષ વાપી નગરપાલિકાની તારીખ 10/12/2024ના રોજની Town Planning and City Improvement સમિતિની ભલામણ અન્વયે મુસદ્દારૂપ નગર રચના યોજના નંબર 1 વાપીને ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ 1976ની કલમ 48(1) હેઠળ સરકારશ્રીમાં સાદર કરી હતી. આ પ્રસંગે વાપી નગરપાલિકાની વિવિધ સમિતિઓ, ચૂંટાયેલા સભ્યો, નગરપાલિકાના વિવિધ વિભાગ તરફથી મળેલ નોંધ, દરખાસ્ત, સૂચનો, ભલામણ તથા સરકારશ્રીના વિવિધ પરિપત્રો તથા હુકમો વંચાણે લઈ જરૂરી નિર્ણય લેવામાં આવ્યા હતા. જોકે આ સામાન્ય સભામાં 20 વર્ષથી નગરપાલિકામાં કામ કરતા હંગામી કર્મચારીઓને કાયમી કરવા તેમજ તમામ કર્મચારીઓના પગાર વધારવા બાબતે સત્તાપક્ષના સભ્યએ રજૂઆત કરી હતી, જ્યારે વિપક્ષી નેતાએ પાણી, રસ્તા અને સ્ટ્રીટ લાઇટ સહિતના મુદ્દે આકરી રજૂઆત કરી હતી.